આજે આપણે શૂન્ય વિશે જોવાના છે. તો શૂન્ય દશાંશ પ્રણાલી પ્રમાણે સંખ્યા છે. શૂન્ય દશાંશ પ્રણાલીનો મૂળભૂત આધાર પણ છે. શૂન્યની શોધ આર્યભટ્ટે કરી હતી. ઓકે, અહીંયા ઇમેજ આપેલ છે. બીજું જોઈએ, કોઈપણ સંખ્યાનો શૂન્ય વડે ગુણાકાર કરવાથી શૂન્ય મળે છે. અહીંયા એક્ઝામ્પલ આપેલ છે, એક્સ બરાબર ઝીરો. કોઈપણ સંખ્યામાં શૂન્ય ઉમેરતા કે બાદ કરતા ફરી એ જ સંખ્યા મળે છે. એક્સ પ્લસ ઝીરો બરાબર એક્સ, એક્સ માઇનસ ઝીરો બરાબર એક્સ જ થાય છે. ઝીરોનું વર્ગમૂળ ઘનમૂળ વર્ગ અને ઘન ઝીરો થાય છે. વર્ગમૂળમાં ઝીરો બરાબર ઝીરો, ઘનમૂળમાં ઝીરો બરાબર ઝીરો, એનની વર્ગમૂળમાં ઝીરો બરાબર ઝીરો, ઝીરોનો વર્ગ બરાબર ઝીરો, ઝીરોનો ઘન બરાબર ઝીરો, ઝીરોનું ફેક્ટોરિયલ એક થાય છે. ઓકે, ઝીરોને કોઈપણ સંખ્યા વડે ભાગવાથી શૂન્ય જ જવાબ મળે છે. ઝીરો ભાગ્યા એક્સ બરાબર ઝીરો. કોઈપણ સંખ્યાનો શૂન્ય ઘાત કરવાથી જવાબ એક મળે છે. એક્સનો ઝીરો ઘાત બરાબર એક થાય છે. આવા જ વીડિયો જોવા માટે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી આપજો. Thank you.